મોવા તાલુકા મથક ખાતે આવેલા યુકો બેંકમાં આગ તફરી અફરાતફરી બારડોલી ફાયર વિભાગની ટીમ પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો સુરત જિલ્લામાં વધુ એક આગની ઘટના સામે આવી છે મહુવા તાલુકા મથક ખાતે આવેલો યુકો બેંકમાં આજે સવારે કોઈ અગમ્ય કારણસર આગ લાગી હતી જેને લઈ નાસભાગ મચી ગઈ હતી આગની ઘટનાની જાણ બારડોલી ફાયર વિભાગને કરવામાં આવતા બારડોલી ફાયર વિભાગની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો હાલ કુલિંગ પ્રક્રિયા ચાલી રહી છે આ બનેલ આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી